ગાય જય માતાજી, જય જય રામ. તમે જોઈ શકો છો વરસાદનું વાતાવરણ ચાલુ છે અને આજે શ્રાવણનો છેલ્લો દિવસ છે, એટલે અમારા પ્રકાશભાઈએ એમના ઘરે નાની કુવાસીઓ છોકરીઓને બધાને જમવાનું આયોજન રાખ્યું છે. મહાદેવની પ્રસાદ બનાવીને બધી છોકરીઓને જમવાનું આયોજન રાખ્યું છે. તમે જોઈ શકો છો, અમે આજે મહાદેવની પ્રસાદ બનાવી રહ્યા છે છોકરીઓ માટે.
સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગેવ, પતિતને પાવન કરતી.
અમારા ચંદુબા જોઈ શકો છો દાળનો વઘાર કરી રહ્યા છે.
પાર્વતીના પતિ, ખોડલે રમે ગુણનો પતિ, જાપ નિત જપે જતીને સતી, આરતી રોજ ઉતરતી.
દાળનો વઘાર થઈ ગયો છે, હવે શાકની વારી આવી. જોઈ શકો છો પ્રકાશભાઈ શાક બહાર કાઢે છે બટાકાનું. હવે ચંદુબા અહીંયા છે. જોઈ શકો છો દાળ બની ગઈ, શાકનું આયોજન ચાલુ છે.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ.
અમારા વિપુલભાઈએ અંદર બટાકા નાખી દીધો, તમે જોઈ શકો છો.
ભોળિયા, હર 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 મહાદેવ.
દાળ અને શાક બંને તૈયાર થઈ ગયું છે. હવે આવી વારી લાડુની.
મણિયલ કાળા ગરલ ધર
લાડુનો લોટ તળી બનીને તૈયાર થઈ ગયો છે. હવે મુઠિયા બનાવીએ છીએ અમે લાડુના.
નીલકંઠ ધતુરા ભાંગ તૃપ્તયા કંઠ, નિશાચર ભૂત પ્રેત ના ચંદ, ભયંકર પુરી લટાળા. કાળ તણા છો કાળ કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, ભાંગ પર રમે વિખ ધરવ્યાળ, મણિધર મણિયલ કાળા ગરલ ધરલ નીલકંઠ ધતુરા ભાંગ તૃપ્તયા કંઠ, નિશાચર ભૂત પ્રેત ના ચંદ, ભયંકર પુરી લટાળા. હર હર હર
મુઠિયા તમે જોઈ શકો છો ચોખા જીમો તળાઈ રહ્યા છે.
મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
તમે જોઈ શકો છો મુઠિયા હવે જીમાં તળાઈ રહ્યા છે.
નિર્મળ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકરનું ધરે, ધર્મ અર્થ ને કામ.
મુઠિયા તળીને લોટ કમ્પ્લીટ નાનો કરીને કમ્પ્લીટ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો અહીં બધી અંદર કાજુ, બદામ, દ્રાક્ષ બધું નાખવામાં આવી રહ્યું છે.
મોક્ષ સૌ ચારુ ફળ ને શામ, સદાશિવ હામ ઢામ ને ઠામ, સમર્પે સેવક દ્વારે. નિર્મળ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકરનું ધરે.
બધું મિક્સ કરીને હવે ઘી આવી રહ્યું છે, તમે જોઈ શકો છો.
ધર્મ અર્થ ને કામ મોક્ષ સૌ.
जयकारों से मन निर्मल हो जाए, भोले की ये महिमा ऐसी में है, कोई कहे कैलाश। जब जब
તમે જોઈ શકો છો, લાડુ બનાવવા તૈયાર થઈ ગયા છે. લાડુ બનીને
तुझे पुकारा बाबा, तू था मेरे पास।
હવે કમ્પ્લીટ થઈ ગયા છે લાડુ, તમે જોઈ શકો છો.
तेरे बल से मैं बलवान, बाबा तू मेरा भगवान। तेरे चरणों में ही रहना जब तक
તમે જોઈ શકો છો, અહીંયા પૂરીઓ, લાડુ, હવે ભાત તૈયાર થઈ રહ્યા છે. ભાત પણ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ છે શાક અને આ છે દાળ, તમે જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ગયું છે. આ વિપુલભાઈ પણ પાણી અંદર ભેળે છે ભાતના પાણીમાં.
मेरे तन में प्राण। मेरे बाबा, मेरे बाबा, मेरे बाबा, भोले बाबा, मेरे बाबा, मेरे बाबा, मेरे बाबा।